મોલાસીસ માફિયાઓ સામે કાર્યવાહી કરનાર નશાબંધી અધિક્ષક કેવી સ્વામીની બદલીનો મામલો ગરમાયો છે. થરાદ વાવ દશનામી ગોસ્વામી યુવા વિકાસ મંચ દ્વારા આજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી આ બદલી રદ કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે મોલાસીસ માફિયાઓના દબાણ અને ગાંધીનગર સુધીની મિલીભગતને કારણે આ બદલી કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર નશાબંધી અધિક્ષક કેવી સ્વામીએ બનાસકાંઠામાં મોલાસીસના લાયસન્સ ધરાવતા દિયા મર્ચન્ટાઇઝ એસબીપુરા, પાલનપુર અને આશાપુરા કોર્પોરેશન, ચંડીસર, પાલનપુરની ગંભીર ગેરરીતિઓ બદલ પરવાના સસ્પેન્ડ કર્યા હતા. આ કાર્યવાહી પછી માફિયાઓએ દબાણ કર્યું હતું. આ માફિયાઓની ગાંધીનગર નિયામક કચેરી અને સચિવાલય સુધીની મિલીભગતને કારણે સ્વામીની બદલી બનાસકાંઠાથી ગણદેવી, વલસાડ ખાતે આશરે પાંચસો કિલોમીટર દૂર કરી દેવામાં આવી છે. આવેદનપત્રમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે મોલાસીસ માફિયાએ વિરુદ્ધ કાર્યવાહી કરનાર અધિકારીઓને પાંચસો પાંચસો કિલોમીટર દૂર બદલી કરી દેવામાં આવે છે. દશનામી ગોસ્વામી સમાજે માંગ કરી છે કે કેવી સ્વામીની બદલી તાત્કાલિક રદ કરી તેમનો ચાર્જ ચાલુ રાખવામાં આવે. આ સાથે જ મોલાસીસ માફિયાઓ અને નિયામક કચેરીના જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. સમાજે ચીમકી ઉચ્ચારી છે કે જો ન્યાય નહીં મળે તો વધુ મોટી સંખ્યામાં મળીને આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
આજે દશનામ ગોસ્વામી સમાજ યુવક મંડળ વાવ થરાદ દ્વારા અમે મિટિંગ મિટિંગનું આયોજન કરેલું હતું. મિટિંગનો વિષય એવો હતો કે અમારા સમાજના નશાબંધી નશાબંધી ખાતામાં પાલનપુરમાં કેવી સ્વામી જે ફરજ બજાવે છે, એમને મોલાસીસ માફિયાઓ વિરુદ્ધમાં જે કાયદેસર પગલાં ભર્યા હતા, તો એમનું ડિરેક્ટરશ્રી દ્વારા ટ્રાન્સફર કરી નાખેલું હતું. ટ્રાન્સફર એમનું વાપી ખાતે કરવામાં આવેલું હતું. તો એના વિરુદ્ધમાં દશનામ ગોસ્વામી સમાજના સો દોઢસો આગેવાનો, યુવાનો બધા સાથે મળી મિટિંગમાં અમે નક્કી કરેલું છે કે આપણે થરાદ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું અને આગામી અમે નાયબ કલેક્ટરશ્રી એમના વિરુદ્ધમાં કોઈ પગલાં નહીં લે તો અમે આગામી મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરશું આના બાબતે.
જે પ્રકારે નશાબંધી ખાતામાં એક હજાર કરોડથી વધારાનું ગેરરીતિ થયાનો આક્ષેપ સાથેની મારી અરજી હતી અને એમાં કાર્યવાહી ચાલુ હતી, એટલે આ અધિક્ષકને એમ લાગ્યું કે હું કાર્યવાહી કરું અને ખોટું થઈ રહ્યું છે તો મારી ફરજ બને છે. તો આ કેવી સ્વામી નામના એક બનાસકાંઠાના અધિક્ષકે કાર્યવાહી ચાલુ કરી. આ વાતની મારી વાતને પુષ્ટિ મળી ગઈ છે કે જ્યારે એ અધિક્ષકે કાર્યવાહી ચાલુ કરીને બે લોકોને નોટિસ આપી અને એમને તાત્કાલિક અસરથી અધિક્ષકનો ચાર્જ છોડાવી દેવામાં આવે અને પાંચસો કિલોમીટર દૂર એમની બદલી કરી દેવામાં આવી. આ મિસ્ટર સ્વામી નામના જે અધિક્ષક હતા એ ઇન્સ્પેક્ટર હતા અને અધિક્ષકનો ચાર્જ હતો. એમણે અંદર પોતાના ઓર્ડરમાં લખ્યું છે કે જે જે લોકો આ મોલાસીસ માફિયાઓની ફાઇલને અથવા એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરે છે અથવા નોટિસ કરે છે એવા લોકોની પાંચસો કિલોમીટર દૂર બદલી કરી દેવામાં આવે છે. અને બસ એ જ વાત આ પ્રકરણમાં પણ અને એ માણસની ઓગણત્રીસ તારીખે લાયસન્સોને સસ્પેન્ડ કરે છે અને એક તારીખે એની બદલી છેક ગણદેવીમાં જઈને કરી દેવામાં આવે છે. આમ પાંચસો કિલોમીટર દૂર આ અધિકારીને હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. આ વાત નક્કી કરે છે કે નશાબંધી ખાતામાં એના ડાયરેક્ટર છે ગુજરાતના અને ડેપ્યુટી ડાયરેક્ટર ભેગા મળી અને કેટલું મોટું કૌભાંડ કરી રહ્યા છે. વસ્તાની નામની જે એજન્સી છે અને એના દ્વારા મિથેનોલ વગેરેની પ્રોડક્ટમાં ગંભીર પ્રકારની ગેરરીતિઓનું પાંચસો કરોડનું બીજું અલગ કૌભાંડ, એની પણ આજે મેં એસીએસ હોમને અરજી કરી છે ને બાકીના અધિકારીઓને પદાધિકારીઓનું અરજી કરવાનો છું. આ પ્રકારે નશાબંધી ખાતામાં લોલમ લોલ ચાલી રહ્યું છે અને કાર્યવાહી કરે છે એવા અધિકારીઓને સિરપાવ આપવાના બદલે એવા લોકોને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરીને ફેમિલી ડિસ્ટર્બ કરીને પાંચસો પાંચસો કિલોમીટર દૂર ફેંકી દેવામાં આવે છે. એના માટે ડાયરેક્ટર, ડેપ્યુટી ડાયરેક્ટર, નશાબંધી ખાતું જવાબદાર છે.
મોલાસીસ એ શેરડી અથવા બીટમાંથી ખાંડ બનાવવાની પ્રક્રિયા દરમિયાન મળતી એક આડ પેદાશ છે. તે મુખ્યત્વે આલ્કોહોલ અને ઇથેનોલ બનાવવા માટે વપરાય છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે તેનો દુરુપયોગ થવાની શક્યતા રહે છે, જેમ કે ગેરકાયદેસર દારૂ બનાવવામાં તેનો ઉપયોગ થાય છે.